લીમખેડા આર્ટસ કોલેજ ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષતામાં સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસની રૂપરેખા અંગે એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી કાર્યશાળાની શરૂઆત કરવામાં આવી હતી. લીમખેડા આર્ટસ કોલેજ ખાતે લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ, લીમખેડા એમએલએ શૈલેષભાઈ ભાભોર, સદસ્યતા અભિયાન મધ્ય ઝોન સંયોજક શ્રી સુધીરભાઈ લાલપુરવાડા, દાહોદ જિલ્લા મહામંત્રી સ્નેહલભાઈ દરિયાની અધ્યક્ષતામાં કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને મળેલી આ સદસ્યતા અભિયાનની બેઠકમાં આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક અને કયા પ્રકારના અને કેવી રીતે સદસ્યો જોડાય, આ વખતે બે હજાર ચોવીસ સદસ્યતા અભિયાનમાં પાછલી વખત કરતાં વધારે સદસ્ય જોડાય તેના માટે આહવાન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના મહામંત્રી સ્નેહલભાઈ ધરિયા, સદસ્યતા અભિયાન મધ્ય ઝોન સંયોજક સુધીરભાઈ લાલપુરવાડાએ જણાવ્યું હતું કે બે સપ્ટેમ્બરથી શરૂ થાય છે ભાજપા સદસ્યતા અભિયાન. ભાજપના સદસ્યતા બનવા માટે આઠ આઠ જીરો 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 બે જીરો બે ચાર મિસ મિસ કોલ કરી વધુમાં વધુ ભાજપના સદસ્ય બનવા માટે અપીલ કરી હતી. એકથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન ચાલનારા સદસ્યતા અભિયાનના નવા સભ્યોનો ઉમેરો કરવા માટે ખાસ પ્રયાસ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ કાર્યશાળામાં જિલ્લા સદસ્યો, તાલુકા સદસ્યો, જિલ્લા સંયોજક શ્રી સામભાઈ કટારા, વક્તા શ્રી સ્નેહલભાઈ દરિયા, મંડળના પ્રમુખ, મહામંત્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, જિલ્લાના હોદ્દેદાર, મંડળના હોદ્દેદાર, શક્તિ કેન્દ્રના સંયોજક, પ્રભારી, બૂથના સ- પ્રમુખો, સરપંચશ્રીઓ તેમજ સિનિયર કાર્યકર્તા, પત્રકારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દીપક રાવલ, દાહોદ.